तीन एम तो लोग भी दो नो किसू किन ले जाके नहीं है दा हाँ किसू किन था मार जाएगी जा जाके यहाँ जा। बांगल भी सुधे ओ उन्होंने साल ना क्या बांगल से हो। दो नो दाई किले हाँ ब्रो वो रहता है तो वो रहता है क्या आठ यहाँ बांगल सी आंगो मार कुछ ના બાંગે બાંગા દિસે ના રે એડા ગોડા નો ટેટે જસના એડા ગોડા નો ટેટા સેડી સોમિલનો ભાંગા કોન આબુએ ભાંગા દિસે તો સોમિલ કી સોમિલ ગાજ ભાંગાઈ જન નઈ સોમિલ ઓ તો ગા ગા સો ભાંગા હેરો હા એડીયા ના ભાંગા હેરો ભાંગન લખ બો હા હા અરે સોમિલ જટિયા ભાંગા તો માર કે ઓય ભાંગા દિસે કોન સોમિલ ઓ કતમ

আহিবি ধবি দা ধি যা হেৰি আছো